જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામ રોટી કરવામાં આવે છે. આજે હું તમને જણાવીશ કોના દ્વારા રામ રોટી છે અને કેટલા શનિવાર રામ રોટીના પૂર્ણ થયા છે તે હું આજે તમને જણાવીશ. જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામ રોટી કરવામાં આવે છે. તારીખ 4/5/2024 શનિવારના રોજ 169મો શનિવાર રામ રોટીનો આજે પૂર્ણ થાય છે. આજની રામ રોટી છે શ્રી સપના પ્રદીપ કુમાર સિન્હા, શ્રીજી હાઇટ, સયાજીપુરા પાણીની ટાંકી પાસે, તેમના દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે હું તમને જણાવીશ, જાગતા હનુમાનજીના દર શનિવારે નવા વાઘા કરવામાં આવે છે. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા જાગતા હનુમાનજીને નવો ચોલો ચડાવવામાં આવે છે. આ અમારા જાગતા હનુમાનજીનું મંત્ર છે, ઓમ Jagta Hanuman વીર વીરાય હુંભટ સ્વાહા. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા રામ રોટી કરવામાં આવે છે. અહીં આગળ કમસે કમ 800થી 850 લોકો રામ રોટીની પ્રસાદી લેવા માટે આવે છે. અમારા ગરુડ દાદા મોહનભાઈ પરમાર, અમારા શક્તિભાઈ મારવાડી, તે અમને ખૂબ જ સારી સેવા આપે છે. અહીં આગળ રામ રોટીની શરૂઆત થઈ ગઈ છે. સપના પ્રદીપ કુમાર સિન્હા, उन्हीं के द्वारा आज की राम रोटी का आयोजन किया गया है। 169 डे सैटरडे आज पूर्ण हो जाएंगे। हर शनिवार को Jagta Hanuman मंदिर पर राम रोटी का आयोजन किया जाता है। आज की राम रोटी है सपना प्रदीप कुमार सिन्हा, इन्हीं के द्वारा आज की राम रोटी का आयोजन किया गया है। 169 सैटरडे आज पूर्ण होंगे। Jagta Hanuman मंदिर पर हर शनिवार को जय सियाराम ग्रुप द्वारा राम रोटी का आयोजन किया जाता है। आज की राम रोटी है सपनाबेन प्रदीप कुमार सिन्हा, इन्हीं के द्वारा आज की राम रोटी का आयोजन किया गया है। हर शनिवार को Jagta Hanuman मंदिर पर राम रोटी का आयोजन किया जाता है।
ના.